અંબાજી ભાદરવી પૂનમના મહામેળામાં લાખો ભક્તો પદયાત્રા કરીને મા અંબાના ધામમાં પહોંચી રહ્યા છે. તારીખ 12 સપ્ટેમ્બરથી પ્રારંભ થયેલા આ પવિત્ર મહાપર્વનું આગામી તારીખ 18 સપ્ટેમ્બર પૂનમના દિવસે સમાપન થશે. અંબાજી ભાદરવા મહામેળાને લઈને હવે શાનદાર સજાવટ થઈ રહી છે, ત્યારે રસ્તાઓ પર યાત્રિકોની સંખ્યામાં પણ વધારો જોવા મળ્યો હતો. બનાસકાંઠા કલેક્ટર અને આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન મીર પટેલની સૂચના અને માર્ગદર્શન હેઠળ મેળામાં આવતા પદયાત્રિકોને તમામ સુવિધા ઉપલબ્ધ કરાઈ છે. અંબાજી દર્શને આવતા બાયડના પદયાત્રી નૈનાબેન પંચાલે સરકારનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે અમને રસ્તામાં ક્યાંય તકલીફ પડી નથી, પીવાના પાણીની, નાહવાની, રહેવાની અને દર્શનની સેવા કરવામાં આવી છે. આ સાથે જ એક બીજા દર્શનાર્થી નરેશભાઈએ ખુશી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવેલ પાર્કિંગ, બસની સુવિધા, શૌચાલયની સુવિધા ખૂબ સુંદર રીતે કરવામાં આવી હતી.
અને ચાલીને આવું છું. લગભગ મારે 9 વર્ષ પૂરા થયા છે અને મારા હસબન્ડને 20 વર્ષ પૂરા થયા છે. મને માતાજી પર ખૂબ અતૂટ શ્રદ્ધા છે. મારું દરેક કાર્ય થાય છે. અમે 5 દિવસથી ચાલીએ છીએ. રસ્તામાં પણ અમને કોઈ જ તકલીફ પડી નથી. સરસ સુવિધા કરેલી છે, પાણીની, નાહવાની, જમવાની, રહેવાની બહુ જ સરસ સુવિધા સરકારે આપેલી છે. અને મંદિરે આવ્યા તો પણ અમને કોઈ જ તકલીફ પડેલી નથી. અહીંયા પણ ખૂબ ખૂબ સફાઈ છે, રહેવાની સગવડ મળેલી છે, ભક્તો લાઇનમાં પણ સરસ દર્શન થયેલા છે અને લીંબુ શરબત, પાણીની પણ સુવિધા કરેલી છે, સિનિયર સિટીઝન માટેની પણ વ્યવસ્થા છે, તો અમને કોઈ તકલીફ નથી. એટલે સરકારશ્રીનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
અહીંયા રસ્તામાં અમે 5 દિવસથી નીકળ્યા અને ખરેખર ખૂબ જ સરસ વ્યવસ્થા હતી ગુજરાત સરકારની. પાર્કિંગની પણ સારી વ્યવસ્થા છે, બસોની પણ સારી સુવિધા છે, પોલીસનો પણ ખૂબ જ સાથ સહકાર છે, અમને શૌચાલયનો પણ ખૂબ જ સારી વ્યવસ્થા કરેલી છે. તે બદલ અંબાજી ટ્રસ્ટ અને ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
BS9 TV news સાથે દીપક પુરબિયા, બનાસકાંઠા.